નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, Indian Farmers and Fertilizer Cooperative Limited, જે કંડલા ખાતે પ્લાન્ટ આવેલો છે મિત્રો, તેમાં એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ જે 2024 અને 25ના સત્ર માટે એપ્રેન્ટિસ માટેની અહીંયા ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, અહીંયા આઈટીઆઈના જે અલગ અલગ ટ્રેડ છે, જેમાં ફિટર છે, ઇલેક્ટ્રિશિયન, વેલ્ડર છે, જી જે ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક છે, refrigeration and air conditioning mechanic, machinist કરેલા હોય, કોપા, એમએમસીપી, ડ્રાફ્ટમેન મિકેનિક તેમજ આઈએમસીપી, ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક, ડીઝલ કરેલા હોય તે ઉમેદવારો માટે અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત છે. તેમજ જે બીએસસી ટ્રેડ કરેલા હોય તેમાં અટેન્ડન્ટ ઓપરેટર અને લેબ આસિસ્ટન્ટ માટેની ભરતી પ્રક્રિયા છે. અહીંયા તમે જોઈ શકો છો, અરજી કેવી રીતે કરવાની હશે. તમે જે જે ઈચ્છુક ઉમેદવારો હોય તેને www.iffcoyuva.com website પર જઈને IFFCO Kandla ITI BSc trade apprenticeship પર ક્લિક કરી દર્શાવેલા યોગ્યતાના માપદંડ વાંચવાના રહેશે. જો તમે ઉલ્લેખિત જે તેમાં દર્શાવેલ માપદંડ હેઠળ આવતા હોય ત્યારે જ બાયોડેટા ફોર્મ ડાઉનલોડ કરવું અને ત્યારબાદ તેમાં તમારે માહિતી લખી અને તેમાં દર્શાવેલ દસ્તાવેજોની જે લિસ્ટ આપેલું છે તેમાં પ્રમાણિત નકલ જોડી અને તમારે જે સરનામું નીચે આપેલું છે મિત્રો, તેના પર 20 એપ્રિલ 2024 સુધીમાં મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, કવર પર તમારે તમારું નામ અને ટ્રેડનું નામ અચૂક લખવાનું રહેશે. એટલે કે તમારે જે ટ્રેડ પર તમારે અરજી કરવી છે એપ્રેન્ટિસ માટે, તેના માટે તમે જેનું કવર છે, એન્વેલોપ, તેના પર તમારે નામ લખવાનું રહેશે. તમે તમારું પોતાનું નામ પણ તમારે લખવાનું રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા એક અગત્યની નોંધ પણ આપેલી છે. ઉમેદવાર જેણે આ પહેલાં એપ્રેન્ટિસ ટ્રેનિંગ હેઠળ કરેલ હોય અથવા તો અરજીમાં અધૂરી માહિતી પ્રાપ્ત હશે તો અરજી રદ કરવામાં આવશે. એટલે કે જેણે એપ્રેન્ટિસ કરેલી હોય પહેલાં, તેમજ જો તમે જે અરજી છે તે અધૂરી હશે તો તમારી ઉમેદવારી અહીંયા રદ કરવામાં આવશે, અરજી રદ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, જે ડેપ્યુટી જનરલ મેનેજર એટલે કે ડીજીએમ, કાર્મિક અને પ્રકાશન, ઇફકો કંડલા કચ્છ પ્લાન્ટ છે, ગુજરાત 370210 જે પિનકોડ છે ત્યાં તમારે આ એપ્લિકેશન મોકલવાની રહેશે. છેલ્લી તારીખ 20 એપ્રિલ 2024 છે. ત્યાં સુધીમાં તમારે આ જે એપ્રેન્ટિસ માટેની જે ભરતી જાહેરાત છે તેમાં તમારે એપ્લાય કરી શકો છો. મિત્રો, આ જે તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત છે. એપ્રેન્ટિસ એક્ટ અનુસાર આપને અહીંયા સ્ટાઇપન્ડ પણ મળવાપાત્ર રહેશે. આ હતી મિત્રો, ઇફકો કંડલા ખાતેની જે એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.